નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજગોરના રાજવટ સાંગાદાદા ગોર અને રૂખડાદાદા ગોર વિશેની વાત. ભાવનગર રાજના અઢારસે પાદરમાં એ જોગીદાસના બહારવટાના ઘોડાના ડાબલા તોપ જેવા વહમાં બનીને ગાજે છે. ખુમાણ જોગીદાસને જબ્બે કરવા એ ભાવેણાનું તોપખાનું એ બહારવટિયાનું સગડ શોધતું રગડ રગડ ફર્યા કરે છે. પણ જંજાળ નાગ જેવો જોગીદાસ એ કરંડીએ આવતા નથી. જોગીદાસ ખુમાણના બહારવટાના પડકાર સામે ભાવનગર રાજ્ય પણ સબળ સૈન્ય પ્રશાસન હોવા છતાં એ બહારવટિયાને ઝેર કરવાના મનસૂબા સાથે સામ દામ દંડ ભેદના ઉપચારો લગાડ્યા હતા. ચારણોને કનડતા તેમના માલઢોરને પૂરી દેતા એ ભાવેણાના જમાદાર બચ્ચાને હાદા ખુમાણ ઠાર કરી ચૂક્યા હતા. તેમાં આ વખતે વળી પ્રયાસ થયો. ગીસદ જોગીદાસને પકડી ના શકી તો કુંડલાના ધણનું હરણ કર્યું, જેથી તેમને નબળા પુરવાર કરી શકે. સૈનિકોએ ગાયોની લાવીને પલાણિયા ડુંગરમાં પૂરી. આ ડુંગરની રચના કુદરતી ગઢ જેવી છે. ડુંગરમાં જવા માટે ફક્ત એક જ રસ્તો છે અને આજુબાજુ કોતરો છે. વચ્ચે મેદાનમાં ગાયોને રાખી રસ્તા આડે કાંટાના ખણિયા નાખી દીધા. જોગીદાસ ખુમાણ અને સાથીદારો હવે એ વળતા હુમલાની તૈયારીમાં અને ગાયોને છોડાવવા સાબદા થયા અને પલાણિયા ડુંગર જવાનો માર્ગ લીધો. એ વાટમાં ગામ ચરખા આવ્યા. ત્યાં સાંગા ગોર કરીને કાઠી રાજગોરે આવકાર્યા, આસન અને ભોજનના આગ્રહ કર્યા. પણ જોગીદાસે પોતાનું પ્રયોજન જણાવ્યું અને કહ્યું કે ગાયો ભૂખ તરસથી ભાંભરડા નાખતી હશે, ગાયો માટે વારે જવું પડે એમ છે, એટલે હમણાં રોકાવાય તેમ નથી. ગાયોના હરણ થયાના સમાચાર સાંભળી અને સાંગા ગોર એ તીખા ધમેલ ત્રાંબા જેવા તપી ગયા. તેમણે આ કાર્ય પોતે ઉપાડવા નિર્ણય કર્યો અને ખુમાણોને એ મતિયાળાના ડુંગરોમાં જવા સમદઈ રવાના કર્યા. અને જે નારાયણ કરી પોતે હાલના ગામ વિજયાનગર પાસે ના પલાણિયા ડુંગરમાં એ અચાનક ચડી આવી કાળો બોકાહો બોલાવી દીધો અને કંઈક સૈનિકોને ઠાર કર્યા અને પોતે વીરોચિત મૃત્યુને ધારણ કર્યું. આ સ્થળે તેમની દેરી આવેલી છે.
રૂખડ દાદા ગોર જે ભાવનગરને પાદે પાદર ભાવનગરને પાદર ઉગેલો સવારનો સૂરજ એ જોગીદાસના પતન માટે વંદાય છે, તો કુંડલાની નાવલી નદી પર ઉગેલો સૂરજ એ જાતિ પુરુષ જોગીદાસના હેમખેમ માટે વંદાય છે. અને બે જાની દુશ્મનો વચ્ચે એ ખાનદાની કસોટી કરી રહી હોય છે, કારણ કે દોસ્તી અને દુશ્મની એક જ ક્યારામાંથી તો ઉગ્યા હોય છે. એક દિવસ ભાવેનાના ધણી એ એના અંગત ચોખવાનને તપાસ્યો. સાંભળ્યું છે કે આપા જોગીદાસ સાથે એક કુંડલાનો બ્રાહ્મણ પણ છે. હા મહારાજ, સાચું. આ તો કોપ કર્યો, આપણે કઈ બ્રાહ્મણનું આંચકી લીધું છે? એવું નથી બાપુ, પણ એ ખુમાણ કાઠીના રાજગોર છે, રૂખડ દાંધિયા નામ છે. એ બહારવટિયાની સાથે જ રહે. એને નિયમ છે કે ખુમાણોનું બહારવટું પાર ન પડે ત્યાં સુધી એ પગરખાને પાઘડી ધારણ કરવી નહીં. તે માને છે કે સુખમાં ભાગ પડાવ્યો, માનપાન મેળવ્યા, તો હવે દુઃખમાં ભાગ લેવો ધર્મ છે. તો તો વાત કાંક ચિંચાળી થઈ ને ત્યારે છેવટે સમાધાનની ઘડીઓ આવી પહોંચી. તરવારો તાણતી ભુજાઓ એ ભાઈ ભાઈ બનીને ભીડાણી ભીડાણી. મહારાજ વજેસંગે કહ્યું, આપા જોગીદાસ, તમારા બહારવટના ઘણા અચરજ દેખાણા છે. એમાંનું એક તમારા કુળ ગોરનું છે. એમણે એ તમારા દુઃખમાં સાથ લીધો. ઉઘાડા પગે ને ઉઘાડા માથે એ ભેગા રહ્યા. હાજી, આજની આ ઘડી એ એમના આશીર્વાદ અને માનતાના ફળે પણ એ ખરી. તો બોલાવો રાજગોરને, એમને મારે પાઘડી બંધાવી છે અને મર્દાનગીને વધાવવા તલવાર બંધાવવી છે. ત્યારે અને આ રીતે કુંડલાના એ રાજગોર એ રાજગોરને બોલાવી એમનું બહુમાન કરવામાં આવ્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય જોગીદાસ.